ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વખતે શ્રાવણનો અદ્ભુત સંયોગ પાંચ સોમવાર અને સોમવતી અમાવસ. આપણે ત્યાં ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનાના પંદર દિવસ પહેલાં જ શરૂ થાય. ગુજરાતમાં આ વખતે શ્રાવણની શરૂઆત પાંચ ઓગસ્ટે થશે. પૂર્ણાહુતિ બે સપ્ટેમ્બર સોમવતી અમાવસ સાથે. શ્રાવણ માસ શંકર ભગવાનને સમર્પિત હોય છે અને ભક્ત દેવોના દેવ મહાદેવ અને માતા પાર્વતીનું પૂજા આરાધના કરે છે. શ્રાવણમાં સોમવારનું ખાસ મહત્વ હોય છે. ભોળાનાથના ભક્તો શ્રાવણ માસની ખુશી આતુરતાથી રાહ જોતા હોય છે. શ્રાવણ સોમવારનું વ્રત રાખવાથી ભક્તજનોની બધી મનોકામના પૂરી થાય છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. આતુરતાથી ભક્તજનો જેની રાહ જોઈ રહ્યા છે તે પવિત્ર શ્રાવણ મહિનો હવે ગણતરીના દિવસોમાં શરૂ થશે. શ્રાવણ માસમાં પાંચ સોમવાર આવવાના અને પહેલા દિવસે અને છેલ્લા દિવસે સોમવાર હોવાનો શુભ સંકેત. એટલું જ નહીં, સોમવારથી શ્રાવણ શરૂ થશે અને શ્રાવણ મહિનો અમાવસના દિવસે સોમવાર હોવાથી આ વખતે શિવજીને ખૂબ પ્રિય રહેશે. શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર હોવાથી તે સામાન્ય લોકો માટે ધન, સુખ અને સમૃદ્ધિનું કારણ કારક છે. આપણે ત્યાં ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો પંદર દિવસ પહેલાં જ શરૂ થાય છે. ગુજરાતમાં આ વખતે શ્રાવણની શરૂઆત પાંચ ઓગસ્ટે થશે અને પૂર્ણાહુતિ બે સપ્ટેમ્બરે સોમવાર અમાવસ સાથે થશે. પાંચ સોમવાર હોવાથી ભક્તજનોને પૂજા કરવાની વધુ તક મળશે. પહેલો સોમવાર પાંચ આઠ બે હજાર ચોવીસ, બીજો સોમવાર તારીખ બાર આઠ બે હજાર ચોવીસ, ત્રીજો સોમવાર ઓગણીસ આઠ બે હજાર ચોવીસ, ચોથો સોમવાર તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ, પાંચમો સોમવાર બે નવ બે હજાર ચોવીસ. શિવની પૂજા કરીને સંકલ્પ પૂરો કરો. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે. શિવકથા, લીલા અમૃત અથવા શિવ મહાપુરાણની પૂજા કરવાથી, શિવ સ્ત્રોતનો પાઠ કરવાથી, શિવ કવચ અથવા મહામૃત્યુંજયનો આખો માસ પૂજા કરવાથી મન, બુદ્ધિ, શરીરના રોગ અને દોષ દૂર થાય છે. વ્યક્તિ સારું સ્વાસ્થ્ય અને આયુષ્ય પ્રાપ્ત કરે છે. નિસ્વાર્થ ભક્તિ. ભગવાન શિવ માત્ર નિસ્વાર્થ અને સાચા હૃદયથી કરવામાં આવેલી ભક્તિને મહત્વ આપે છે. મહાદેવની પૂજા કરતી વખતે મનમાં કોઈ પણ પ્રકારનો કપટ કે અહંકાર ન હોવો જોઈએ, નહીં તો પૂજાનું કોઈ પરિણામ નહીં મળે.
કપડાનો રંગ. ભૂલથી પણ પૂજા માટે કાળા રંગના કપડાં ન પહેરવા. ભોલેનાથની પૂજા માટે સફેદ, લાલ, પીળા, કેસરી અથવા આકાશી વાદળા રંગના વસ્ત્રો પહેરવા. ભોલેનાથની પૂજા હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખી કરવી જોઈએ. ભગવાન શિવને તાંબાના વાસણમાં ભરેલું દૂધ ક્યારેય ન ચઢાવવું. દૂધ ચઢાવવા માટે હંમેશા સ્ટીલ, પિત્તળ અથવા ચાંદીના વાસણનો ઉપયોગ કરો. બીલીપત્રનો વજ્ર ભાગ. બેલપત્ર અથવા શમીપત્રનો વજ્ર ભાગ જે ભોલેનાથને અર્પણ કરવામાં આવે છે તેને તોડીને શિવલિંગને અર્પણ કરવો જોઈએ. પાંદડાની દાંડી તરફનો જાડો ભાગ વ્રજ કહે છે. ફૂલોની પસંદગી. કુટજ, નાગકેસર, બંધુક, માલતી, ચંપો, ચમેલી, કુંદ, જુહી, કેતકી, કેવડો વગેરે ફૂલો ભગવાન શિવની પૂજામાં વર્જિત માનવામાં આવે છે. તેથી ભોલેનાથની પૂજામાં આ ફૂલોનો ઉપયોગ ન કરવો. તુલસી. ભોલેનાથને તુલસીના પત્ર ચઢાવવામાં આવતા નથી, તેથી પૂજામાં તુલસીનો ઉપયોગ ન કરવો. તૂટેલા ચોખા, હળદર, કુમકુમ. ભગવાન શિવની પૂજામાં તૂટેલા ચોખાનો ઉપયોગ ન કરવો. હળદર, કુમકુમથી પણ શિવલિંગનું તિલક ન કરવું. મંત્રનો જાપ કરવા. ભગવાન શિવ આશીર્વાદ મેળવવા માટે શિવભક્તોએ રુદ્રાક્ષની માળા સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. દિવસ દરમિયાન ઊંઘશો નહીં. શ્રાવણ માસમાં તહેવાર પર દિવસ દરમિયાન સૂવું વર્જિત માનવામાં આવે છે. તેથી આ દિવસે દરમિયાન સૂવું નહીં. આ નિયમ વૃદ્ધો, બાળકો અને બીમાર વ્યક્તિઓને લાગુ પડતો નથી. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.